સુરતના sachin GIDC વિસ્તારમાં એક શંકાસ્પદ હત્યાના કેસે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી છે. તલંગપુર વિસ્તારમાં રહેતી 30 વર્ષીય યુવતી munni deviનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. munni devi મૂળ બિહારની વતની હતી અને પતિ તથા બે દીકરાઓ સાથે રહેતી હતી.
પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જણાવ્યું છે કે મૃતકને છેલ્લે અરમાન હાશમી નામના યુવાન સાથે બાઇક પર જતી નજરે પડી હતી. પ્રાથમિક અનુમાન અનુસાર munni devi અને અરમાન હાશમી વચ્ચે પ્રેમ સંબંધ હતો, પરંતુ તાજેતરમાં બંને વચ્ચે તકરાર થયાનો ખુલાસો થયો છે. એ જ તકરારના કારણે અરમાને આક્રોશમાં આવી બોથડ પદાર્થથી munni devi પર હુમલો કરી બેફામ માર મારી તેની હત્યા કરી નાખી. ત્યારબાદ આરોપી અરમાન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો એવી આશંકાઓ હાલ સેવાઈ રહી છે. હાલ sachin GIDC police અરમાન હાશમીની શોધખોળ કરી રહી છે. પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસને વેગ આપી છે. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે, જેથી મોતનું ચોક્કસ કારણ જાણી શકાય. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ ઘટના સ્થળની મુલાકાત લઈને આ કેસને ગંભીરતાપૂર્વક હેન્ડલ કરવા આદેશ આપ્યો છે. મૃતક munni deviના પરિવારજનોની પરિસ્થિતિ અત્યંત કરુણ બની છે. બે દીકરાઓ પોતાના માતાને ગુમાવ્યાના આઘાતમાં છે અને આખા તલંગપુર વિસ્તારમાં આ ઘટનાને લઈને શોકનો માહોલ ફેલાયો છે. હવે સમગ્ર શહેરમાં લોકોના મૌખિક ચર્ચા છે કે પ્રેમ સંબંધોની તલખી કઈ હદ સુધી જઈ શકે છે. surat police હવે આ કેસને આગળ વધારી આરોપીને ઝડપવા માટે સઘન શોધખોળ ચલાવી રહી છે.